અમરોલીમાં 3 વર્ષના બાળકના અપહરણ કર્યા બાદ તેના જ માસીનો દીકરો વિકાસ શાહે ટ્રેનના શૌચાલયમાં દોરા વડે ગળું દબાવી હત્યા કરી હતી. આરોપી મુંબઈ ખાતે છુપાયો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસે સંયુક્ત ઓપરેશન પાર પાડી ધરપકડ કરી છે. પોલીસે 1 કિલોમીટર સુધી દોડી આરોપીને પકડી પાડ્યો હતો. અમરોલી વિસ્તારમાંથી 3 વર્ષના માસૂમ બાળક આરવનું અપહરણ કરીને હત્યા કરનાર આરોપી વિકાસ શાહને મુંબઈથી ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસે દબોચી લીધો છે. આરોપી અગાઉ પરિવાર સાથે રહેવા આવેલા બાળકના માસીના દીકરા તરીકે ઓળખાય છે. ક્રિકેટ રમાડવાના બહાને આરવને ઘરની બહાર લઈ જઈ વિકાસને ટ્રેનના શૌચાલયમાં દોરા વડે ગળું દબાવીને તેની હત્યા કરી હતી. ઘટનાની જાણ થતાં જ સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસે સંયુક્ત તપાસ શરૂ કરી હતી. મુંબઈના બીકેસી વિસ્તારમાં લેટેસ્ટ લોકેશન મળતા પોલીસ તત્કાળ મેદાનમાં ઉતરી હતી. પોલીસે 3 દિવસ સુધી સતત રેકી કરીને આરોપીનો પગથિયો શોધી કાઢ્યો હતો. આરોપી પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ પોલીસે 1 કિલોમીટર સુધી પીછો કરીને તેને ફિલ્મી ઢબે પકડી પાડ્યો હતો. અપહરણ અને હત્યાની ઘટના 21 ઓગસ્ટે બની હતી. આરોપી વિકાસ બિહારનો વતની અને હાલ દુબઈમાં નોકરી કરતા આરવના પિતાના ઘરમાં રહેવા આવ્યો હતો. બાળકને રમાડવાના બહાનો બનાવીને તે તેને લઈ ગયો હતો. ત્યારબાદ આરવ અને વિકાસ બંને ગાયબ થઈ ગયા હતા. થાણેના લોકમાન્ય તિલક ટર્મિનસ રેલવે સ્ટેશનની કૃષિનગર એક્સપ્રેસ ટ્રેનના એસી કોચના શૌચાલયમાં આરવનો મૃતદેહ મળતા સમગ્ર પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. આરોપી વિકાસ અગાઉ સાઉદી અરેબિયા, કતાર અને કુવૈત જેવા દેશોમાં રહેતો હતો. તેના વિદેશી કનેક્શન્સને ધ્યાનમાં રાખીને પોલીસે સાવચેતીપૂર્વક તપાસ કરી હતી. પોલીસે તમામ દિશાઓમાં તપાસનો દોર શરૂ કર્યો હતો અને આખરે વિકાસને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.
ગઈ તારીખ 21/8/2025ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના 3 વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો, એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી. અને 3 વર્ષના બાળકનો પ્રશ્ન હોય, જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી. ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એણે સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે 21 તારીખે ગયો કિડનેપ કરીને, 22 તારીખે લોકમાન્ય તિલક police station, Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું. એટલે 3 વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય, લોકમાન્ય તિલક પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતની તપાસ ચાલી રહી હોય. ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા 4 દિવસથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. ઝાલા, પીએસઆઈ ગામિત અને અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી. આ આરોપી સતત પોતાનું લોકેશન બદલ રહેતો હતો. દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત 2-3 કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા 1 કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે. સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એકવાર લોકેશન મળ્યું હતું, તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ઘૂમતા હતા. બીજે દિવસે કુર્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું, તો પોલીસની ટીમે આખો દિવસ કુર્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર, સાયકલ, રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા હતા. ચાલીને રેલવેના પ્લેટફોર્મો, બંધ ડબ્બાઓ, કમ્પાર્ટમેન્ટ, એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે 3 દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે. આરોપી વિકાસ બિસુદ્દીન દયાલ શાહ એ જે મરનાર છોકરો છે એના સગા માસીનો છોકરો હતો, તો આની ઉંમર 30 વર્ષ છે. આ લોકો મૂળ સિવાન, બિહાર ડિસ્ટ્રિક્ટ, બિહારના રહેવાસી છે. આરોપી અગાઉ કતાર, સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી. છેલ્લા એપ્રિલથી એ ઇન્ડિયા આવી ગયો હતો, કોઈ કામ ધંધો કરતો નહોતો. સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મીને એની બેન સાથે અહીંયા આવ્યા હતા 15 એક દિવસ પહેલાં, અને એના મમ્મીને બેન પરત જતા હતા, આને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એના માસીના ઘરે અને કામ કોઈ કરવું ન હતું. એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું ને આ અનુસંધાન જ એના માસીના છોકરાને 21 તારીખે બપોરે કિડનેપ કરી 3 વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો. લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ, એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો. અને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ માટે અમરોલી પોલીસને સોંપવામાં આવશે.
સર, એક તરફ અસ્થિર મગજનો કહે છે, પરંતુ તેનો જે રીતે મોબાઈલ ઓન ઓફ કરી રહ્યો છે, તો શું કહેશો?
અસ્થિર મગજનું હોવાનું કોઈ અમારી પાસે રેકોર્ડ હજી સુધી મળી નથી આવ્યું. એ બંને બે ત્રણ વાર ફોરેન કન્ટ્રીમાં અલગ અલગ જગ્યા ઉપર નોકરી કરી ચૂક્યો છે અને એનું એક શાતિર માણસ હોય એ રીતનું બિહેવિયર હતું અને એવું કોઈ જ એના ઓલા ઉપરથી લાગતું નથી કે અસ્થિર મગજનો હોય.
સર, હત્યા કઈ રીતે કરી, ક્યાં કરી?
એણે ટ્રેનના કમ્પાર્ટમેન્ટમાં જ તે બ્લેડથી બાળકનું ગળું કાપી નાખેલું હતું અને મૂકીને જતો રહ્યો.